સીતારામ બધાયની. થોડાક વેલેરા સીતારામ આજના કર્યા ને જો ભીને તો હું દોવાઈ આવી એવું નાખવાનું જાઉં, પણ સવારમાં તો અમારે આંગળા આંગળે એવું હોય. આ ટાઈગર એ બધો જ આ લઈને બેહે. આ જ હા મો આગળ આ હિંચકો હે. આ હારમણી આજ મારે બહાર પડી રહી હતી ને તે હમણાં તો હું લેલા, ખબર નહીં આજ વારે ભૂલાઈ ગઈ હતી. જતા દાંતું બેહાડ દીધા. આઈનો હારમણો લઈ આવ્યો. આ ગલાસનું તો એકનું પૂરું કરી જ દીધું. પછી એક તો અમે ત્યાંથી તોડે નાખ્યો સાવે સાવે. આઈને હારમણાને ભેગો કરે ને મૂકે દા. ફરી વારવું છે. મા ભીની દવા ગાતે દોવે આવે ને તો પછી હું નાખવા જાઉં. રૂપારા ફૂલ ઉખડ્યા. આ હે, આ જો કલર એવો રૂપારો હે, કેટલા દિન થયા ઉખડ્યો ને. એક આ હે, આ કલર આવો હોય ધોરો ને જરા ગુલાબી જાય જેવો. આમાં તો ફોનમાં બીજો લાગે ને અહીંયા બીજો, ફોનમાં વધારે રાતો લાગે, એવો રાતો ને આમાં છે એટલે આવું કરે એટલું કર્યું પાછું નીકળ્યું એ જ ગુલાબની હોય. આ શિયાર ને આ ત્રણ ને આ ધોરા ગુલાબની અહીંયા બે નીકળ્યું. આ ગુચ્છા જેવા ગુલાબ ઉખડે ને એના જા ભેગી થઈ એટલે ઉખડીએ ને બીજી ડાયરીમાં એટલે ઉખડી.
જો સણાવાળું એ ખાલી કરે, આમાં પાછા મગ કરવાના કઈ.
હા, મગનું કે તમે વાવીએ એટલે.
મગનું કે છે, મગનું ટાણું કઈ જે મોડું નથી થયું.
હજુ તો વરી પાછા મારી દીધી વરી માથે વાવતા.
હા હા, વાટે તો લીધા ઓલા ભર કરે થોડાક રિયા હતા ને આ સીપીએથી
જો એટલે વાહે ટીંગાઈ પડે જાય, જો પડે જાય.
ઈ પડે ભરું હારે ન કે મકાઈ વાળામાં નાખે, મકાઈ વાળામાં નાખે ને
હમ.
પછી આણી ખેડે ને મગ વાવે દી. આ લીલા લીલા વાટે નાખ્યા.
હા, ખેડવું તો પછી વાઘવારા નહીં હતી એટલે હારું થોડું કામ રાખે.
હા એટલે હા આજ વાઘ આવી છે ને જયભાઈ એ બેહે ગો ને આ એટલું થોડો ખોળ આવે ને એટલામાંથી પડે જાય સણા સીપિયામાં આડું આવે.
ખાલી ખાલી વાટે નાખે ચોખ્ખું થઈ જાય ને.
હા આ એટલે હું વાઢે નાખાય નહીં.
એ જગી.
ગુડ મોર્નિંગ, નમસ્કાર, રામ રામ, સીતારામ. ભાણવડનો ધક્કો હે આજ. મગનું વાવેતર કરવું છે, બિયારણ અને ખાતર લેવા જવું. બિયારણમાં દેવું જોઈએ, ત્યાં જઈએ એગ્રોવાળા પાસે એટલે ખબર પડે કયું બિયારણ ઠાવકું હે. એ આગળ ત્યાં જઈને કયું બિયારણ ને કયું ખાતર લેવાનું હોય એ હું તમને આગળ દેખાડી. બિયારણ આવે કોણ લઈ આવ્યા ભાણવડથી આજે અમે, હું હતો તે એવું જો આ ખેતર ખેડવાનું હાલે, દાંતી મારા હેટામાં આમાં બધે તો લાગે ગઈ એવું.
મહેમાન આવ્યા ના, કોફી બનાવો, કોફી બનાવેલા. જો દૂધ હર્યો, મેં ત્યાં ગ્લાસનો માપ રાખ્યો. ચમે તો આ આ રાખીએ પડી ગઈ કોફીની, આ નેસ્કેફેના. તો આમાં કામ હે, આણી આથી ખોલી લઈએ ને પછી આણી બંધ ન કરીએ ને તો અંદર હે ને એ ઓલી થઈ જાય, ઓલી ભેગી આખી જામે જાય. ત્યાંમાંથી કાઢે ને પછી આમાં થોડોક ગેસીથી આવેલું પેક કરી દઈએ ને તો એવી ને એવી રહે. ત્યાં આમાં નેત કરેલ ત્યાં જામે ગઈ કોફી આખી. પાછા નાખીએ તો હાલે, ઓલી કોફી જીવી જ આમાં દૂધમાં મેલ્ટ થઈ જાય.
ટમેટી વાવી ને ત્યાં ટમેટીમાં ભેગાથી મલકના ટમેટા પાકે પડી. આ જો આ આ જો હાવ રાતી સોર થઈ ગઈ, થોડાક હે બગડે ગયા હેઠા અડે ને જમીનમાં, ને પછી આમાં પાણી કાઢીએ એટલે બગડે જાય. પછી આ ઉષા હે ને આ રૂપારા હે એકદમ ને મલક ના આગળમાં જો હા મલક ના પાકે પડ્યા. તે હું કાથરટ લઈ આવીને મેં કે હાલો અટાણે બધા ઉતારેલા. વાગ્યા હવા શિયારક થયા, ભેહોને તો મકાઈ નાખી દીધી ને મેં કહે છે ને ટમેટા હું તોડતી આવે. ત્યાં મહા મલકના રૂપારા રૂપારા પાક્યા જો તા ઈવા રૂપારા અસલના હે તે શાક કરીએ ને તોય કઈ સાલ્યું કે બહુ નથી રહેતી, હાવ ગરે જાય ઈવા અસલ હે ટમેટા. ત્યાં કઈ આખા ઉતારેલા. ત્યાં કાથરેટ લેવી ને લગભગ કાથરેટ ભરાઈ જાય આખી. ત્યાં મલક ના હે. આ જવો તો આ મોટા મોટા ટમેટામાં જવો તો કેવા અસલ હે, રૂપારા હે. આખી ટમેટીમાં એટલા ટમેટા હે, લગભગ તો કાથરેટ ભરાઈ જાય. જવો આમાં ઉતારવા માંડા ઘણી ઉતરે જાય. જો આખી કાથરેટ ભરાઈ ગઈ.
અમી વર એટલાનું કામ કર્યું, થોડા ઘરમાં રાખ્યો ને બીજા પછી હગાવાલાને આડાવરા દે દી હું. એટલે તો ભેગા થી કામ બગડે જાય, શાક નહીં થાય ને રોગા. હવે તો આમાં પાકઈ હે મલકના કુંભા કુંભા જવો તો આ કેટલા હે મલકના હે, આખી કાથરટ તો ભરાઈ ગઈ. રેગા હજે તો તોડવાનું. ચાલો એટલા તોડે લીધા ને એ હાલો ભાગી. હજી તો આમાં હે મલક પાખી એક બે દીમાં કુંભા કુંભા હે ને તે જોવો તા આ કાસા આજે એટલા હે, આ કુંભા આવા હે, મલક હે ટમાટા ટમેટા પાકે પડ્યા ભેગાથી મલકના. શાક કરીને ખાધા રાખીએ તો એ નહીં ખૂટે. તો મીમા નતા ભૂમિયા વદરથી મહેમાન તા વ્યાગા ને અટાણે તા વ્યારાનું કરા. ભેહની દવા લીધી, ભેહની નાખી દીધું, ત્યાં ખીચડી મૂકી દીધી, ત્યાં કરા રોટલી. વ્યારાની શરૂઆત કરી દીધી.